વજન ઘટાડવા અને શરીરને ડિટોક્સ કરવા માટે આપણે ઘણી બધી વસ્તુઓ અજમાવીએ છીએ. આપણે વિવિધ આહારથી લઈને પીણા સુધી બધું જ અજમાવીએ છીએ, પરંતુ શું તમે જાણો છો કે દરરોજ સવારે લીંબુ પાણી પીવાથી તમારી આ સમસ્યા દૂર થઈ શકે છે? સામાન્ય રીતે આપણે તરસ છીપાવવા અથવા ગરમીથી રાહત મેળવવા માટે લીંબુ પાણીનો ઉપયોગ કરીએ છીએ, પરંતુ તેને પીવાના બીજા ઘણા ફાયદા છે, જેના વિશે અમે તમને આ વિડીયોમાં જણાવીશું. પાચનતંત્ર સુધારે છે. લીંબુ પાણી તમારા પાચનતંત્રને સુધારવામાં મદદ કરે છે. તેમાં હાજર સાઇટ્રિક એસિડ તમારા પાચન ઉત્સેચકોનું ઉત્પાદન વધારે છે, જે ખોરાકને વધુ સરળતાથી પચાવવામાં મદદ કરે છે. લીંબુ પાણી કબજિયાત અને અપચો જેવી પાચન સમસ્યાઓને રોકવામાં પણ મદદરૂપ છે. લીંબુ પાણી તમારા વજનને નિયંત્રિત કરવામાં મદદ કરી શકે છે. તેમાં હાજર પોટેશિયમ તમારા શરીરમાં પાણીની માત્રાને સંતુલિત રાખવામાં મદદ કરે છે, જે વજન નિયંત્રણ માટે જરૂરી છે. લીંબુ પાણી તમારા ચયાપચયને વધારવામાં પણ મદદ કરી શકે છે, કેલરી બર્ન કરવાની તમારી ક્ષમતા વધારો કરે છે. લીંબુ વિટામિન સીથી ભરપૂર હોય છે, જે એક શક્તિશાળી એન્ટીઓક્સિડન્ટ છે. વિટામિન સી તમારા શરીરની રોગપ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે, જેથી તમે રોગો સામે વધુ સારી રીતે લડી શકો છો. લીંબુ પાણીમાં રહેલા અન્ય પોષક તત્વો પણ તમારા શરીરની રોગપ્રતિકારક શક્તિ વધારવામાં મદદ કરે છે. લીંબુ પાણી તમારી ત્વચાના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટો તમારા શરીરના કોષોને નુકસાનથી બચાવવામાં મદદ કરે છે, જે તમારી ત્વચાને વધુ યુવાન અને ચમકદાર બનાવી શકે છે. લીંબુ પાણી તમારા શરીરને હાઇડ્રેટ રાખવામાં પણ મદદ કરે છે, જે તમારી ત્વચાની ભેજ જાળવવા માટે જરૂરી છે. લીંબુ પાણી તમારા મૂડને સુધારવામાં પણ મદદ કરી શકે છે. તેમાં રહેલું વિટામિન સી તમારા શરીરમાં સેરોટોનિનનું સ્તર વધારવામાં મદદ કરે છે, જે કુદરતી મૂડ વધારનાર છે. લીંબુ પાણીનો તાજો સ્વાદ પણ તમારા મૂડને ઉત્તેજિત કરી શકે છે. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો પછી તેને શેર કરવાનું ભૂલતા નહીં, સાથે જ સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં.